હવામાન વિભાગે વરસાદની આગાહી વ્યક્ત કરી અને રાજ્યમાં અમુક વિસ્તારો એવા છે જ્યાં અનરાધાર વરસાદ વરસ્યો, જેના કારણે ઘણા પરિવારો મુશ્કેલીમાં મુકાયા. પણ એક યુવક એવો પણ છે જેનો આખો પરિવાર તણાયો અને મૃત્યુ પામ્યો. ટિફિન બનાવીને આર્થિક ગુજરાન ચલાવતા યુવકના પરિજનો તો મૃત્યુ પામ્યા, પણ સગા સંબંધીઓ પણ મૃત્યુ પામ્યા. રડતા રડતા યુવક કહી રહ્યો છે કે મારું આ ગામમાં કોઈ નથી, હવે હું શું કરીશ, કેવી રીતે જીવીશ? કયા વિસ્તારની છે આ કહાની, એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. બોટાદથી અંદાજે 15 કિલોમીટર દૂર આવેલા લાઠીદડ ગામમાં રહેતો ચૌહાણ પરિવાર ગામથી 5 કિલોમીટર દૂર આવેલા બાલા સુરધન દાદાના મંદિરે દર્શન કરવા માટે જાય છે. એ જ્યારે જાય છે ત્યારે વરસાદના એંધાણ નથી હોતા, પણ જ્યારે મંદિરમાં દર્શન કરી લે છે પછી અચાનક અનરાધાર વરસાદ શરૂ થાય છે. જાણે વાદળ ફાટ્યું હોય એવી રીતે ગણતરીની મિનિટોમાં તો તળાવો બની ગયા અને નહેર ઓવરફ્લો થઈ ગઈ. ચૌહાણ પરિવાર મૂંઝાયો કે હવે ઘરે કઈ રીતે જશું, હવે શું કરીશું? કોઈ ઓળખીતાને ફોન કર્યો અને પછી મદદ માટે બોલાવ્યા. મદદ માટે આવી એક ઇકો કાર. આ કારમાં સુરેન્દ્રનગરના ચાલકની સાથે ઓલરેડી એક ભાઈ બેઠા હતા. ચૌહાણ પરિવારના 5 લોકો અને વાવેતા પરિવારના 2 વ્યક્તિઓ આ કારમાં સવાર થયા. માંડ માંડ કરીને ગાડી મંદિર સુધી તો પહોંચી હતી, પણ હવે પાછી લઈ કઈ રીતે જવી? આ કારમાં 9 વ્યક્તિઓ સવાર હતા. આ કારમાં કુલ 9 વ્યક્તિઓ સવાર હતા. જેવા કારમાં બેઠા ત્યાં સુધીમાં પાણીનો ધસમસતો પ્રવાહ આવ્યો ને પછી ગાડી એમાં ગરકાવ થઈ ગઈ. ભગવાનના દર્શન કરીને ઘરે પરત ફરતા લોકોને ક્યાં ખબર હતી કે આ એ જ ઈશ્વરનો પ્રકોપ થશે અને આટલી મોટી દુર્ઘટના સર્જાશે. આ ઇકો કારમાંથી આગળ બેઠેલા 2 લોકો તો કૂદી ગયા, પણ બાકીના 7 લોકો બહાર ન નીકળી શક્યા અને કાર ધસમસતા પાણીના પ્રવાહમાં તણાઈ ગઈ. જેમાંથી 6 તો મહિલાઓ હતી અને 7 લોકો હતા, એક પુરુષ, એમનું મૃત્યુ થયું. 2 કિલોમીટર દૂર તણાઈને કાર પહોંચી. એક દિવાલ પાસે લાઠીદડ ગામના રસ્તા પર એ કાર ત્યાં ઊભી રહી ગઈ. જ્યારે પ્રશાસનને એની જાણ કરવામાં આવી તો તુરંત જ એનડીઆરએફની ટીમ મોકલી, પણ તપાસના અંતે અને શોધખોળના અંતે મૃતદેહો જ મળ્યા. 2 લોકોને બચાવી લેવાયા. જે લોકો મૃત્યુ પામ્યા છે એમાં 48 વર્ષીય ગીતાબેન ચૌહાણ, 22 વર્ષીય હિતુબેન ચૌહાણ, 75 વર્ષીય બાબુભાઈ ચૌહાણ, 72 વર્ષીય શારદાબેન ચૌહાણ, 60 વર્ષીય ઉર્વશીબેન ચૌહાણ, 45 વર્ષીય નૈનાબેન વાવેતા અને 72 વર્ષીય મંજુબેન વાવેતા હતા. જેનો આખો પરિવાર ગયો એ પ્રિયંક ચૌહાણ આક્રંદ સાથે કહી રહ્યો છે કે આ કુદરતી ઘટના હતી એ માનું છું, પણ આ ઘટના પછી મારું કોણ? મારો તો આખો પરિવાર ગયો. પૂર આવ્યું અને આખો પરિવાર તણાઈ ગયો. મારા મમ્મી, 2 બહેનો, દાદા દાદી, 7 વ્યક્તિઓ હતા. હવે પરિવારમાં મારું કોઈ નથી રહ્યું. સરકારને સહાય કરવા માટે એણે અપીલ પણ કરી. સાથે પોતાની પીડા વ્યક્ત કરતા પ્રિયંકભાઈ કહી રહ્યા છે કે અમે ટિફિન સર્વિસથી ગુજરાન ચલાવતા હતા. સરકાર કોઈ સહાય ઝડપથી કરે તો સારું. પ્રશાસને કહ્યું કે રાજ્ય સરકારને જાણ કરી છે, તાત્કાલિક સહાય મળે એના માટે. કુદરતના પ્રકોપ સામે કે એમની ઈચ્છા સામે ક્યારેય કોઈનું ચાલતું નથી એ માન્યું. આજે દુર્ઘટના બની એ વિસ્તારમાં વર્ષોથી આ જ પ્રકારની પરિસ્થિતિ છે. નાનકડા એવા લાઠીદડ ગામમાં આ જે જગ્યા પર દુર્ઘટના બની છે એ જગ્યા પર પાક્કો રસ્તો નથી. દર વર્ષે જ્યારે વરસાદ વરસે છે ત્યારે ખૂબ જ પાણી આવે છે, જેના કારણે ઘસારો થઈને પાણીથી કુદરતી નહેર બની જાય છે અને એ નહેર પણ 15 ફૂટ ઊંડી બને છે. જ્યારે રસ્તો બનતો હતો ત્યારે કોન્ટ્રાક્ટરને ગ્રામજનોએ જાણ કરી હતી, ટકોર પણ કરી હતી કે સાઇન બોર્ડ મૂકો એટલે નવા આવતા કે જે લોકો ગામના ન હોય એને ખબર પડે કે આ બહુ જ જોખમી જગ્યા છે, પણ એવું કશું થયું નહીં. આસપાસના ખેતરો પણ તળાવ બની જાય છે જ્યારે વરસાદ આવે ત્યારે. નાના નાના તલાવડા પણ છલકાઈ જાય છે અને આ બધું જ પાણી ભેગું થાય અને ધસમસતો પ્રવાહ વહે છે. આ બધાની વચ્ચે બચી શકાય એવો રસ્તો જ નથી. ગામમાં સરપંચ નથી એટલે સાંભળે કોણ? ગામ લોકોએ તલાટી મંત્રીને અનેક રજૂઆતો કરી પણ કોઈ સાંભળવાવાળું નથી એવી ફરિયાદો પણ લોકો કરી રહ્યા છે. આ દુર્ઘટનામાં જેણે પોતાનો પરિવાર ખોયો છે એની પીડા હવે કોણ સાંભળશે એ સૌથી મોટો સવાલ છે.